તમે જોઈ રહ્યા છો શ્લોક દર્પણ ન્યૂઝ. જ અલગ અલગ કિમિયાઓ અજમાવીને દારૂ ઘુસાડવા બુટલેગરો સક્રિય બન્યા છે. જો કે પોલીસ પણ તેની સામે એલર્ટ થઈ ગઈ છે. ત્યારે મોડી રાત્રે જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચે પ્લાયવુડની આડમાં વડોદરા થઈને ગાંધીધામ લઈ જવાતો સત્તાવન દશાંશ સાત પાંચ લાખનો દારૂ, પ્લાયવુડ અને ટ્રક મળી કુલ ચુમ્મોતેર લાખનો મુદ્દામાલ કબજે કરવા સાથે દારૂ લઈ નીકળેલા ટ્રકચાલકની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. પ્રજામાં ઘણા બધા પ્રશ્નો ઉઠી રહ્યા છે કે આવનારી આગામ એકત્રીસ ડિસેમ્બરમાં જ જાને કે ગુજરાતમાં ને શહેરોમાં દારૂ આવતો હોય કે શહેરની જાને કે બારમા મહિનાની એકત્રીસ ડિસેમ્બર દારૂ પીને આખા વર્ષનો કોટો પૂરો કરી લેતી હોય એવું દેખાઈ રહ્યું છે. પ્રજામાં બીજા ઘણા મોટા પ્રશ્નો પણ ઉઠે છે કે બાકીના અગિયાર મહિનામાં તો વિદેશી દારૂ ઘુસાડવામાં જ આવતો ના હોય, બાકીના મહિનાઓમાં તો શહેરોના નાકા ઉપર આયુર્વેદિક વિદેશી દારૂની બોટલો વેચાતી હોય. પ્રજા હવે તો સાચું રીતે કામ બતાવો તો જે બારમા મહિનાની કામગીરી જે સિંઘમ જેવી બતાવવામાં આવે છે તે જ કામગીરી પાછલા અગિયાર મહિનાઓમાં બતાવવામાં આવે તો પ્રજાના પ્રશ્નો ઉઠવાના બંધ થઈ જાય. આ એકત્રીસ ડિસેમ્બર પછી પહેલા મહિનાથી આ કામગીરી આવતા અગિયાર મહિનામાં દેખાડવામાં આવશે કે પછી આંખે દેખે પાટા બાંધવામાં આવશે એવી પ્રજામાં ચર્ચા. બાતમી મળતા પોલીસે વોચ ગોઠવી. જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ કૃણાલ પટેલે માહિતી આપતા જણાવ્યું હતું કે મંજુસર પોલીસ મથકની હદમાં એલસીબીના જવાનો પેટ્રોલિંગમાં હતા. દરમિયાન બાતમી મળી કે એક ટ્રકમાં વિદેશી દારૂનો જથ્થો ભરીને સુરત, ભરૂચ, વડોદરા હાઈવે પર થઈને ગાંધીધામ તરફ જઈ રહ્યો છે. જેથી એલસીબીના જવાનો દ્વારા આજોડ ગામની સીમમાં એક્સપ્રેસ વેના ટોલનાકા ઉપર વોચ ગોઠવવામાં આવી હતી.